નમસ્કાર જય હિં જય માતાજી આહિર આહિર એના માટે મેં તો ઘણા બધા ગીતો લખ્યા છે ઘણી વાતો કરી છે પણ મહારાષ્ટ્ર એવડો મોટો અદભુત ઇતિહાસ રહેશો એના વિશે મને પેલા એમ થયું કે થતું તું હું વિડીયો મૂકું સોશિયલ મીડિયામાં હું મુંબઈ હતો એટલે અહીંયાથી આવ્યો હતો એમ થયું કાલે કે પછી એમ થયું કોઈ પેજ કે કોઈ એવું મોટા મોટું બાકી નહોતું કે જેમાં એ વિડીયો નહોતો તો મેં કીધું બધે બહુ મૂક્યો છે તો મારા શું કરું પછી એમ થયું હું બોલિંગ કંઈક વિડીયો નાખું કારણ કે એક કડી મને મારી જ લખેલી છે આપણે સાંભળીએ છીએ કે હીર આહિર કેરું હુનર હજાર જેણે હીર આહિર કેરા હુનર હજાર જેણે દાનના દરિયા રે લાવ્યા રે ના ખીરો તમે પરિયાને પોર હાયવા એવા સમૂહલગન કરીને સુરતમાં જે વખતે થયા હતા ત્યારે મેં એ ગીત લખેલું પરિયાને તો પહોંરા આવ્યા હતા પણ આજે કૃષ્ણને પહોંચા આવ્યો આજે દ્વારકાવાળાને પહોંર આવ્યો અને કણે કણમાં દ્વારકાની ધરતીમાં એને ગોકુળનો જે રાસ હતો એ રાસની યાદી કરાવી વર્ષો પછી કૃષ્ણ કેટલા રાજી થયા છે જેના ફળિયામાં મેં જેની જોકમાં જેના ફળિયામાં જેની ગાયું હારે કણે કણમાં ઉગાડા પાગે ફેર્યો છું એ અહીર કુળના દીકરીઓ જ્યારે આવડો મહારાસ લે તે દી એ રાસના ઠે ઠે કૃષ્ણ કન્યાને આનંદના ઉમળકા દ્વારકાવાળાને આવતા હશે તો અદભુત બધા રાસ રમવા વાળા આહિર કન્યાઓ આહિર માતાઓને મારા પ્રણામ આયોજકોને ખરેખર કહું કે અદભુત ઇતિહાસ સનાતન ધર્મમાં આવી કાંઈક ઘટના બને છે એ દ્વારકાવાળે જ કરેવું હોય એ સાબિત થાય છે બાકી તાકાત નથી કોઈ એક જણાને કોઈને કાંઈ થાય નહીં હજારો નહીં પણ લાખો માણસો લાખો આહીરો ભેગા થાય અને આટલા આનંદથી આ પ્રસંગ સંપૂર્ણ પૂરો થાય તો આવો એના માટે અભિનંદન તો આપું જ છું પણ આવા આ આધ્યાત્મિકતાથી જોડાયેલા ઉત્સવો ઉજવા તારીએ એ દ્વારકાવાળાને જગદંબાને પ્રાર્થના ખૂબ રાજીપો વ્યક્ત કરું છું આનંદ આવ્યો વાહ મામા ડાયરો જય હો